કચેરીએ ફાયર સેફ્ટીને પગલે પાંચસો ને ઓગણસાઠ શાળાઓમાં તપાસ કરી છે, જેમાં ઓગણસાઠ શાળાઓએ ફાયર એનઓસી રિન્યૂ કરવા માટે એપ્લાય કર્યું છે, જેમાં ચાર શાળાઓ પાસે ફાયર એનઓસી નથી ત્યારે DEO કચેરીએ નોટિસ આપી છે. તપાસમાં છત્રીસ શાળાઓ શેડવાળી જોવા મળી છે, તેમને શેડ દૂર કરવા માટે સૂચના પણ આપવામાં આવેલી છે.
ફાયર સેફ્ટીને લઈને Ahmedabad શહેરમાં પાંચસો ઓગણસાઠ શાળાઓની ચકાસણી અત્યાર સુધી પૂર્ણ કરવામાં આવેલી છે. તેમાં ઓગણસાઠ જેટલી શાળાઓમાં ફાયર એનઓસી રિન્યૂ કરવા માટેની પ્રક્રિયા હાથ ધરેલી છે. શાળાઓએ એટલે અરજી કરી દીધી છે. બાકીની શાળાઓ જે છે ચારને બાદ કરીએ તો તમામ શાળાઓમાં ફાયર એનઓસી છે. સેલ્ફ ડિક્લેરેશનવાળી પણ શાળાઓ છે જે નવ મીટરથી ઉપર છે, તેમને ફાયર એનઓસી છે અને ફાયર એનઓસીની જરૂર છે તેવી ઓગણસાઠ શાળાઓએ અરજી કરી દીધી છે રિન્યૂ માટે. છત્રીસ જેટલી શાળાઓમાં શેડ ધરાવતી હોવાથી તેમને નોટિસ આપી અને તેમની સુનાવણી હાથ ધરી છે. આમાં જેમના જોખમી શેડ હશે, જેમના જે છે ફાઇબરના પ્લાસ્ટિકના જે રીતના શેડ હશે કે જે ખાસ કરીને જ્વલનશીલ હશે, થર્મોકોલના કે એવા કોઈ પણ પ્રકારના હશે બારી બારણાઓ કે એ રીતના, તો તેમને અમે તાત્કાલિક અસરથી અત્યારે ઉપયોગ ન કરવા માટે સૂચના આપી દીધી છે અને જરૂર પડે તે શેડ જે છે દૂર કરવા માટે અમે કોર્પોરેશન સાથે રહીને કાર્યવાહી કરીશું.